દાદા, હવે તમને કહેવાનું એમ કે ભાઈ અત્યારે તો લગ્નની અંદર કેટલી ઠીક છે, બધા સુવિધા વધી, માણસો પાસે થોડું ઘણું વધ્યું, પણ પહેલા તો મારા એક દાદા છે, અમારા મિત્રની જેવું પડે, એ કે અમારા લગ્નમાં છે ને એ વખતે તાણ બહુ હતી, બરાબર? એટલે તમે એ જૂના જમાનાના લગ્નની વાતો કરો.
એટલે જૂના જમાનામાં તો ભાઈ એવું છે કે પૈસા નહોતા કોઈ પાસે,
રૂપિયા કોઈ પાસે નતા, પણ માણસ હતી ભરપૂર.
પૈસા માણસી હતી, પૈસા નહોતા, માણસી હતી. એટલે માણસી હતી. અને એ વખતે જો કંઈ આપણે પૈસા નહોતા પણ હગાવાળા હોય ને થોડું ઘણું આઘું પાછું કરી, અને એ વખતે લગ્નમાં હુખડી અને સીણા,
ઉખડીને સૈણા.
આવું બીજું કોઈ બીજાની કોઈ કોઈ કંઈ જાણે નહીં, કંઈ કરવાનું નહીં.
આ તમે ઉખડીને સૈણાની વાત કરીને તો એક આઝાદભાઈ વચ્ચે માફી માગું છું.
હા, હુખડી ને સીણા.
ના ના, બોલો બોલો, એ વિડીયો આપણે ચાલુ.
મેં આ તમે દાદા વાત કરીને મારા દાદાને મેં જોયેલા, બરોબર? મારું ગામ પડખેનું શેગડવા. મારા દાદા વાત કરતા કે ગામમાં ગમે એના ઘરે લગ્ન હોય ને એટલે એ કે એ વખતે વાસણ માણા પાસે નહોતા હોતા, કે વાસણ આપણે ઘરેથી લઈને જવાના. આવું સાચું હોય?
હા હા,
વાસણ ઘરેથી લઈને જવાના.
આ તમને તમારા ઘરે તમને આમંત્રણ આપ્યું કે તમારે ભાઈ જમવા આવવાનું છે, એટલે તમારા ઘરના છોકરા તમે બધા એ વાસણ લઈ અને આવે, થાળી વાટકા બધું લઈને આવે, અને પછી પંગત પાડે, પછી બધાને પીરસે,
હા હા, આવે. હા હા હા. અને
એમાં પછી ખાય, ખાવું હોય તો ખાય, બાકીનું એમાંથી પાછું નહીં લેવાનું.
હા હા, નહીં લેવાનું
એ વાસણ શીખે એમ નામ લઈ જાય, કોઈનું લેવું કે દેવું કે એવું કંઈ નહોતું.
કંઈ નહીં. ટૂંકની અંદર એ વાસણ જે લઈને આવે એની અંદર જેટલું ખાવું એટલું ખાય, બાકીનું એ લઈ જાય.
હા હા, વધે લઈ જાય એમના ઘરે.
હા હા, એ ટાઈપનો બધો એ વખતનો જૂનવાણી રિવાજ. જો આ સાંભળીને મને આનંદ થયો.